વિષય ગણિત, ધોરણ 6. આજે આપણે સંખ્યા રેખા પર અપૂર્ણાંક સંખ્યાના દર્શાવતા શીખીએ. ઓકે, તો આપણો મુદ્દો છે અપૂર્ણાંક સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવો. એક એક ઉદાહરણ લઈને તમને સમજાવું, તમે અહીંયા ધ્યાન આપજો. પહેલું જ ઉદાહરણ આપું. એક શું લખ્યું મેં? 1/2 અથવા 1/2. 1/2. હા, ઉપર હોય એને આપણે શું બોલે છે બેટા? અંશ. અને નીચે હોય એને શું કહીએ છીએ? છેદ. ઓકે, હા. હવે સંખ્યા રેખા એ આપણા આગળના ચેપ્ટરમાં ભણી ગયા. સંખ્યા રેખા એટલે શું? તો એક રેખા લઈએ અને રેખા પર શું બતાવી દઈએ? સંખ્યા. તો એને શું કહેવાય? સંખ્યા રેખા. જેમ કે હું અહીંયા એક રેખા દોરી દઉં, માપપટ્ટી અને પેન્સિલની મદદથી મેં શું દોરી? આ રેખા. ઓકે, હા. આ રેખા ઉપર હું અહીંયાથી શરૂઆત કરું અને અહીંયા શરૂઆતમાં શૂન્ય બતાવું. શું બતાવું? શૂન્ય. ઓકે, હા. હવે થોડોક ભાગ રાખીને હું અહીંયા બતાવું એક. શું બતાવું? એક. હવે આટલું જે અંતર રાખ્યું એટલું જ અંતર ફરી રાખું ને અહીંયા બતાવું બે. અને એમ કરીને લખીએ તો આ સંખ્યા રેખા બની ગઈ. ઓકે, 0, 1, 2, 3, 4, 5 એમ ચાલુ ચાલુ રહેવાની. હા, પણ આપણને ખબર છે કે ભાઈ એક દૂત્યાંશ તો આપણે કેટલાના ભાગ, એક જ વસ્તુના ભાગ કરતા હતા ને અત્યાર સુધી? કેટલી વસ્તુના ભાગ કરતા હતા? એક જ, હે ને? હા, તો અહીંયા એક દૂત્યાંશ, અહીંયા છેદ મોટો છે આપણો, તો આવો અપૂર્ણાંક શુદ્ધ અપૂર્ણાંક કહેવાય, પણ આપણે પછી સમજીએ છીએ. અત્યારે હાલ ખાલી એક જ વસ્તુના ભાગ કરવાના છે. તો આપણે એક વસ્તુ કોને સમજીશું? તો એ ધ્યાનથી તમે સમજી લો. હું એક વસ્તુ કોને કહું છું? તો આ અહીંયા હોય તો શું કહેવાય? જીરો. અહીંયા હોય તો શું કહેવાય બેટા? જીરો. પણ અહીંયાથી લઈને આ એ આટલી વસ્તુ થઈ ને, આ આપણી આ એક વસ્તુ થઈ, આને એક કહીએ છીએ. સમજી ગયા બેટા? આટલો ભાગ થયો ને જે વાદળી કલરનો, એના આખાને શું કહીએ છીએ ભાઈ? એક તરીકે ઓળખીએ છીએ. ચલો ક્લિયર? તો આપણો આ એક થઈ ગયું. પછી આવું આવું ફરી એક મૂકીએ એટલે આપણને શું મળે? બે. એટલે આ બે થયા. આ ફરી એટલું ને એટલું જ મૂક્યું તો એ શું થયું? બે. ઓકે, હા. તો આપણે તો એક જ વસ્તુના ભાગ કરવાના છે, એટલે ફક્ત 0 અને 1ની વચ્ચે જે એક વસ્તુ છે એના જ ભાગ કરવાના છે. તો એક દૂત્યાંશ એટલે ટોટલ ભાગ કેટલા કરવાના છે? તો જેટલા છેદ હોય એટલા ભાગ કરી દેવાના છે. તો કેટલા છેદમાં છે? બે. તો બે ભાગ કરવાના. જોજો સંખ્યા રેખા પર કેવી રીતના અપૂર્ણાંક સંખ્યા દર્શાવું છું, હે? તો બે ભાગ કરું છું, તો બે ભાગ કરવા વચ્ચોવચ્ચે સરખા ભાગ. યાદ આવ્યું? અપૂર્ણાંક સંખ્યામાં ભાગ કેવા હોય? સરખા. એટલે લગભગ સરખું બને એ રીતના હું ખાલી લીટો કરી દઉં, આમ કંઈ કરી દીધું તો સરખું થઈ ગયું. આ એક ભાગ અને આ બીજો ભાગ, બે ભાગ થઈ ગયા બેટા સંખ્યા રેખા પર. ચલો ક્લિયર? હા, અને એમાંથી કયો ભાગ દર્શાવવાનો છે આપણે? એક. લેવાનું છે કેટલું? એક જ લેવાનું. બે ભાગ કરીને લેવાનું કેટલું બેટા? તો અંશ હોય એટલું લેવાનું. અંશ કેટલો છે? એક. ભાગ છેદ હોય એટલા કરવાના, સરખા ભાગ એટલા કરવાના અને અંશ હોય એટલા ભાગ લેવાના. તો લેવાનું કેટલું બેટા? એક. તો અહીંયા એક ભાગ લઈ લઈએ, એટલે આટલું લઈ લઈએ, એટલે અહીંયા આવશે. તો અહીંયા લાલ પેનથી દર્શાવું તો અહીંયા હું ગોલ કરું છું આમ કરીને, અને એના પર આમ કરીને ફરી ગોલ કરી દઉં છું. તો આટલું જે થયું ને આટલું, હે ને, 0થી લઈને આ ગોલ કર્યું ને ત્યાં સુધીનું, હે ને, એટલે આટલો ભાગ એને શું કહેવાય બેટા? 1/2, હે ને? શું કહેવાય બેટા? 1/2.
ચલો ક્લિયર? આ લાલ કલરનો જે લીટો બતાવ્યો 1 ભાગ્યા 2 છે. અને આ પણ શું જાય? આ બીજો પણ 1 ભાગ્યા 2 અને બે ભેગા કરો એટલે શું થઈ ગયું? 1. ચલો સંખ્યા રેખા પર દર્શાવતા આવડી ગયું. હજુ એક બીજું ઉદાહરણ લઈએ, હે ને, કે જેથી તમને પાકું થાય. તો બીજું ઉદાહરણ લઈએ. અહીંયા લખું 3 ભાગ્યા 5. આને મારા સંખ્યા રેખા પર દર્શાવું છું. બધા ધ્યાન આપજો, એકદમ સહેલું છે, બધાને આવડી જાય એવું, હે ને. તો પહેલા સંખ્યા રેખા દોર દો. તો આ પહેલા રેખા દોરી, ઓકે, એના પર સંખ્યા લખી દો એટલે સંખ્યા રેખા થઈ જાય. તો પ્રથમ સંખ્યા રેખા પર અહીંયા શું આવશે? ડાબી બાજુ પહેલો જ 0, પછી 1, પછી શું આવશે? 1, પછી 2 અને પછી 3, એમ ચાલુ ચાલુ. પણ આપણે તો એક જ વસ્તુના ભાગ કરવાના છે. છેદ મોટો હોય ને, હંમેશા યાદ રાખો, છેદ મોટો હોય ને એટલે એક જ વસ્તુના ભાગ કરવાના હોય. ચલો ક્લિયર? હા, તો એક વસ્તુના કુલ કેટલા ભાગ કરવાના? છેદ હોય એટલો. કેટલા? 5. તો હું અહીંયા 5 ભાગ કરું છું, જોજો તમે ધ્યાનથી, સરખા સરખા 5 ભાગ. હવે ભાગ કરીશ એટલે ભાગ નાના થશે ને, 5 ભાગ કરીશ. 2 ભાગ કર્યા તો મોટા મોટા હતા, પણ 5 ભાગ કર્યા તો એ કેવા થશે હવે? નાના નાના. તો જોજો 5 કઈ રીતના કરું છું. તો જો આ 0થી ચાલુ કરો અહીંયાથી, તો આ પહેલો ભાગ થયો, ખબર પડી ગઈ? પછી સેમ ટુ સેમ એના જો આ બીજો, આ પહેલો ભાગ, આ બીજો ભાગ, પછી આ ત્રીજો, આ ચોથો અને ઓટોમેટિક પાંચમો થઈ ગયો. પણ અહીંયા થોડોક મોટો લાગ્યો આ તમને, તો એવો મોટો લાગવો જોઈએ નહીં. ઓકે, તો આપણો આ રહ્યો પાંચમો ભાગ, એટલે ત્યાં આગળ એક થઈ જવું જોઈએ એમ. તો 5 ભાગ થઈ ગયા એકના. ફરી જોઈ લો એ કઈ કઈ રીતના. તો આ 1, આ 2, આ 3, આ 4 અને આ 5. પાંચે પાંચ સરખા ભાગ કરવાનો ટ્રાય કરવાનો. અંશ હોય એટલો ભાગ લેવાનો. અંશ કેટલા છે બેટા આપણા? કૌશિકભાઈ અંશ કેટલા છે આપણા? 3. તો 3 ભાગ લેવાના. તો જો 3 ભાગ કઈ રીતના લઉં છું, તો આ પહેલો ભાગ, આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ, એટલે અહીંયા આવશે. 3 ભાગ લઈ લીધા, એના પર ગોલ કરી દઉં મસ્ત રીતે, તો આ આટલો. ઓકે, તો આ 3 ભાગ લીધા એને શું કહેવાય? આટલા 0થી લઈને આ જે ગોલ કર્યું એ એટલા સુધીના ભાગને શું કહેવાય બેટા? 3 ભાગ્યા 5. તો આ સંખ્યા રેખા આપણે મેં દર્શાવી દીધું. કેટલાને આવડી ગયો? ફાવશે ને? ઓકે, તો આ બે ઉતાર દો પહેલા. ચલો બેટા, જેને આવડતું હોય એ ચાલુ કરી દો. ત્રીજો 2 તૃતીયાંશ અથવા 2 ભાગ્યા 3, 2 અંશ કહેવાય અને 3 છેદ. એ પણ મગજમાં બોલતા રહેજો એટલે આવડી જાય. હું અહીંયા કામ કરતો રહું છું, જેને જાતે આવડી ગયું જાતે જ કરજો. અહીંયા લખી દઉં 0, અહીંયા લખી દઉં 1 અને અહીંયા લખી દઉં 2. ખાસ વસ્તુ, માપપટ્ટીનો ઉપયોગ કરવાનો. 0 ને 1ની વચ્ચે જેટલું અંતર રાખો ને એટલું જ 1 અને 2ની વચ્ચે રાખજો, આશરે માપવાની જરૂર નથી. હવે 0 ને 1ની વચ્ચે એટલે 1ના 3 સરખા ભાગ કરી દઉં, તો અહીંયા 1, 2 અને ત્રીજો ભાગ થઈ ગયો. એમાંથી 2 ભાગ લેવાના છે, તો આ એક ભાગ લીધો અને આ બીજો ભાગ, એટલે અહીંયા આ થઈ જશે 2 તૃતીયાંશ. ચલો ચોથો દાખલો જાતે, 3 તૃતીયાંશ. મસ્ત દાખલો યાદ, 3 તૃતીયાંશ.
હવે ચોથા દાખલામાં છેદ 3 છે એટલે 3 સરખા ભાગ કરશો અને એમાંથી કેટલા લેવાના? 3. એટલે શું થશે? એક ઉપર જઈને અટકશે. વાત થઈ હતી ને આપણે? ઓકે, તો અહીંયા તમે જોઈ લો, આ સંખ્યા રેખા દોરી દીધી, અહીંયા લખી દો 0. હવે બે ની તો જરૂર પડતી જ નહીં એટલે બે લખતો જ નહીં, વાંધો નહીં ને? ઓકે, 0 ને એક જ લખું છું કારણ કે એક જ વસ્તુના ભાગ કરવાના છે. પણ ક્યારે એ યાદ રાખજો, છેદ મોટો હોય તો જ એક વસ્તુના ભાગ થાય, છેદ નાનો હોય તો પછી આપણે એની ચર્ચા કરીએ છીએ. ઓકે, હા, તો અહીંયા ટોટલ કેટલા ભાગ કરી દઉં? 3. તો અહીંયા 3 ભાગ કરું, 1 2 ના ત્રીજો તો એક ઉપર જઈ જશે. 3 ભાગ થઈ ગયા એક વસ્તુના. ઓકે, ત્રીજો તો ઓટોમેટિક થાય. એ ખબર પેલી એક મસ્ત કોયડો હતો. કેવો કોયડો? કે એક 5 મીટર લાંબી લાકડી છે, ચલો 5 ફૂટ રાખીએ, 5 ફૂટ લાંબી લાકડી છે, એક એક ફૂટના આપણા સરખા ભાગ કરવા છે 5, તો લાકડીને કેટલી વખત કાપવી પડે? એક એવો કોયડો હતો, 5 ફૂટ લાંબી લાકડી, એટલે મારા જેટલી થઈ. હું કેટલા ફૂટનો? 5 ફૂટનો. એને આપણી જે ફૂટ હોય આપણો, હા, 5 ફૂટની લાંબી લાકડી. ઓકે, માની લો કે 5 ફૂટની લાંબી લાકડી થઈ ગઈ આપણી. ઓકે, હા, અહીંયા 0 અને અહીંયા 5 ફૂટ. ઓકે, હા, હવે આના મારે 5 ભાગ કરવા છે, એક એક ફૂટના 5 ભાગ કરવા છે, તો લાકડીને કેટલી વખત કાપવી પડે અથવા તોડવી પડે? 5 ભાગ કરવા છે એક એક ફૂટના, તો કેટલી વાર કટ કરવી પડે એને? બોલો બેટા. 5 વાર, 4 વાર, 5, 5. જોઈ લો ભાઈ, મીતું કઈ દેડો, 4, 4 જ વાર તોડવી પડે. જોઈ લો, આ એક વખત એક ભાગ 1 ફૂટનો, આ 2 3 4 અને પાંચમો તો ઓટોમેટિક થઈ જ જાય, વધ જ. ઓકે, પાંચમો તો ઓટોમેટિક વધશે જ. ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા પણ એવું થશે ને, હે ને, સંખ્યા રેખામાં પણ એવું થશે ને બેટા. ટોટલ 3 ભાગ કરવાના, તો 2 ભાગ કરી દો તો ઓટોમેટિક ત્રીજો તો વધશે જ, એ કરવો નહીં પડે. ઓકે, તો ચલો કેટલા ભાગ લેવાના એમાંથી? 3 કર્યા તો કેટલા લેવાના? 3. તો 1 2 ને 3, 3 3 લઈ લેવાના છે, એટલે એક ઉપર જ અહીં અટકશે, 3 3 ભાગ લઈ લીધા એટલે. તો આ જ થઈ ગયું 3 ભાગ્યા 3, અને એને જ આપણે 1 કહીએ છીએ, એટલે બરાબરની નિશાની કરી દો. એ 3 ભાગ્યા 3 ક્યાં આયા? જ્યાં 1 છે ત્યાં જ આયા. લખી નાખો. Very good. પાંચમો જાતે હો, પાંચમો દાખલો 3 ભાગ્યા 4 લઈ લો. છઠ્ઠો દાખલો એ લઈ લો, 7 ભાગ્યા 8. સાતમો દાખલો લઈ લો, 3 ભાગ્યા 8. આઠમો દાખલો લઈ લો, 2 ભાગ્યા 8, નવમો દાખલો લઈ લો. 1 ભાગ્યા 8, દસમો દાખલો લઈ લો. 8 ભાગ્યા 8. હવે 8 ભાગ્યા 8 આવી પાછું જુઓ પેલાને જેવું. તો કેટલા ભાગ કરશો સરખા? એકના કેટલા ભાગ કરશો સરખા? હું એટલે મીન્સ 8 થઈ જશે ને. અને એમાંથી લેવાના કેટલા? 8 8 લઈ લેશો તો ક્યાં આવીને અટકશે? બોલો, એક ઉપર. સુમિતભાઈ ખબર પડી ગઈ? એક ઉપર આવીને અટકશે આ બી. પણ અહીંયા 8 ભાગ કરવો પડશે, એટલે 7 વખત કરશો તો 8મો ઓટોમેટિક વધી જ જશે. ઓકે ઓકે, ચલો. તો દસમો પતી ગયો, અગિયારમો 5 ભાગ્યા 7 અને બારમો દાખલો 4 ભાગ્યા 5. બેટા બારે બાર કરી લેશો તો ચાલુ કર દો બેટા.